એટલે આ મજૂરે પણ કાંઈ કરી નાખી, ફોન ઉપર ફોન કરે છે. એ બોલ. એટલે બાપા આવું છું, ઘડીક રે ને, સિમેન્ટની ઠેલીઓ લેવા ગયો હોઉં. આ ગાડી નીકળે ત્યારે લઈને આવું ને. એ આ ઓલી અડધી ઠેલી રહી ને એ તમે ખૂટવાડો ને ત્યાં હું લઈને પહોંચી જાઉં. હા, હું ફોન ન કરતો ઘડીએ ઘડીએ, બરોબર? મગજ હલાઈ નાખ્યો કાકા ત્યાં તો. મૂક આવા ને આવા પણ મજૂર ઘડીએ ઘડીએ ફોન કરે. બોલ. એ આમાં આવો બેન.
ક્યાં પણ
એટલે તમે ભણવા જાવ છો કે રખડવા?
ભણવા જ જવી.
લાગતું નહીં કઈ ભણવા જાવ એમ.
કાં પણ
આ ભણવા જાસ બરોબર, કેટલું આવડે તને?
ના હે, ઘણું આવડે.
કેટલામો નંબર આવે?
છેતાલીમાં.
હે છેતાલીમો.
હા,
ઓલી ફૂલડીનો કેટલામો નંબર આવે?
એનો તો પહેલો નંબર આવે.
તે તારો શું કામ ન આવતો? એની પાસે કઈક શીખતો હો કાકા.
એટલે ભણવી કે ન ભણવી એમાં તારે શું? એમાં
એટલે તું તો દોઢ ડાયો થામા જ તે, તારો તો હાવ છેલ્લો જ નંબર આવે, મને પાકી ખબર છે. આખી નિશાળમાં ઠોઠમાં ઠોઠ તું જ છો. એટલે આ કાંઈક શરમ કરો, તમારા બાપાના પૈસા નો બગાડો ખોટે ખોટા. એના કરતા ક્યાંક અઢીસો દાડિયા સડી જાવ.
એ તારે શું, અમે ગમે એ કરી, તારે છે ને અમને નહીં બોલાવાના. હું
અમને એક બે માં જ બોલાવતો જ નહીં તું.
હા,
ફૂલડી પાસે કાંઈક શીખો ભલા મણાવ.
એ એને જ શીખવું. હાલે આપણે
ભણવા જાય બોલો, બાપાના બગાડવા જાય. નીકળો અહીંથી. એટલે આ ગાડી વાળો ક્યારે આવશે સિમેન્ટ લઈને? થકવાડ્યા.
હું તને શું કહું ગોબર, ફૂલડીના તો આખા ગામમાં વખાણ કરે વખાણ.
શું
ગામમાં તો આપણે કાંઈ આબરૂ જ નહીં.
સાચી વાત હો, આપણે જરાય આબરૂ નહીં. કા
તો પછી આનું તું કાંઈક કર ગોબર, ગમે એ થાય.
ફૂલડીનું મારું દીકરું કઈક કરવું જ જોઈશે હો બાબલા.
હા, તું કાંઈક વિચાર વિચાર.
હમ એ બાબલા, એક આઈડિયો મસ્ત કાનો આવ્યો, પણ તું સાથ દઈશ કે નહીં દે?
હા, અરે સાથ તો દેવાનો જ હોય ને ગોબર.
હે, આમ જો, ફૂલડી રહીને ઓલી વૈશલી બજારમાં નીકળશે કે નહીં?
હા હા, અરે નીકળે જ તને ભણવા જાય એટલે.
અહીંયા નીકળે ને એટલે છે ને ગરપી દીપીને મારી નાખી.
એટલે એ વાત તારી હાચી ગોબર, એટલે કોઈને ખબર જ ન પડે.
આમ જો, મારીને છે ને ખસકાઈ મૂકવાનું, કોઈને ન ખબર પડે.
એટલે એ વાત તારી હાચી. હાલ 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 એકદમ.
ભાગી નો જાતો હો.
અરે નો ભાગો, હાલ એકદમ.
આજ કાંઈ વાહને નહીં નીકળ્યું. વાહન ચડે ને તો વાહનમાં બે નિશાળ વહી જાઉં. આજ કોઈ સાયકલ વાળું ન નીકળ્યું, નકલે સાયકલમાં બેન વહી જાય. શું કરું, હાલીને તો જવું પડશે, કાંઈ વાહન તો નથી જડતું.
હાલે ફૂલડી આવે, ફૂલડીને કેવું એ મને લઈ જાય તો નિશાળે. ફૂલડી મને તાર સાયકલમાં લઈ જા ને નિશાળે.
એ હું કાંઈ ના લઈ જવાની. શું વરી?
પણ મને લઈ જા ને તાર સાયકલમાં નિશાળે.
હાલીને હાલો આય. તાર બાપાને કહેતો હોય તો તને સાયકલ લઈ દે. મારા બાપાએ મને સાયકલ લઈ દીધી અને આ સાયકલમાં મારી સિવાય બીજું કોઈ નહીં. શું વરી? હું કાંઈ ના લઈ જવાની, હાલીને આવજે નિશાળે.
ફૂલડી ન લઈ ગઈ સાયકલમાં, હવે મારે હાલીને જવું પડશે.
બાબલા, અહીંયા તું ઊભો રે, અહીંથી જ નીકળશે ફૂલડી.
હા, એટલે એ વાત તારી હાચી હો ગોબર.
હવે પછી અહીંથી જાતી ક્યાં? હે
હમણે આ રસ્તે નીકળશે ભણવા જાય છે એટલે.
હમ ઊભી રાખીને જો ને, હમણાં ટપકાઈ નાખી. કોઈ હાલકો દેખતું નથી ને તારું બા? હે
આ ગોબર આવે છે હો.
આવા દે, આવા દે. એ ફૂલડી, એ ઉભરે ઉભરે,
બોલ
ક્યાં તાર
એ ઊભી રે, ઊભી રે.
શું છે?
ગામમાં તારો કાં આબરૂ અમારી રેવા ન દીધી તે. ઉતર ઉતર.
કા હું છે તમને આડા પગે આવી?
આડા પગે દાવી ને ને બાબુ,
તો પછી
કેમ?
નિશાળે મારી દીકરી પેલો નંબર લઈ જાય. હે ભણવા ભણવાની દીકરી ક્યાં થાય?
તો તમે ભણો ને તો તમારે પેલો નંબર આવે.
હવે તું લઈ લીજે પેલો નંબર. હમ
આય મૂકી દો.
દબાઈ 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 નાખજો એનો.
ઓ
બાબલા, પૂરું થઈ ગયું તારું બા.
હા,
એ એ ઉભા રહ્યો તો. એ મારા દીકરા બાપ લઈને શું કરતા હતા? હે હે એ સોડી, હે હે હા, હે આ સોડી હરી બાપાની. મારા દીકરા ઓલા છોકરા ભૂલો આની હારે કઈક દાબેલું લાગે છે. લાય લાય જલ્દી આ હરિયા ડોહાની ને કવિડે બિસાડાને ખબર નહીં આ સોડી ભણવા જાય તે.
એ ડોહા, આખી નિશાળમાં આપણી સોડીનો પેલો નંબર આવે હો.
આપણી સોડી છે, આપણી સોડી નો ભણવામાં કોઈ નો એને ટક્કર દઈ શકે. ઈ સોડીને આમ જો જેટલું ભણવું હોય ને એટલી ભણાવવાની છે. નોકરી તો લેવા પાર કરવાની છે.
એ હા.
હરી બાપા, હરી બાપા, તમારી સોડીનું મર્ડર થઈ ગયું. હા, માતાજી નામ બાબલો નો ઓલો ગોબરો બે કઈક સમજો દાબુ હોય શી ખબર તમારી સોડી પડી ગઈ રસ્તા.
ક્યાં ગણે છે?
હાલો જલ્દી દેખાડો.
અરે બાબલા, તારો બાપ ઓલો દેખી નતો ગયો ને?
એટલે કોઈ દેખી નથી ગયું આપણને.
તો હવે દાંડો લાંબો કરી નાખ્યો ભાઈ.
દામો પડી ગયો, દામો, એ દામો પડી ગયો, દામો.
ફૂલડી, ફૂલડી.
ફૂલડે.
નુકરી ના મારી છોડીએ શું પકડ્યું તું ઈવડાઈનું? મારી ફૂલ જેવી છોડીને મારી લઈ ગઈ. આય મગના, ઈવડાઈ ક્યાં ગયા છે?
એ આમ ભાગી ગયા, હું વાહે આવતો તો ને ત્યાં આમ જ્યાં દોડા દોડ.
ડોશી, તું ફૂલડી પાઈન પાઈ રહી છે, એ નુકરી નાનું જોઈ લઉં. હાલ દેખાડ મને.
મારી છોડીએ શું બગાડ્યું છે મહાણિયાનું?
મારી દીકરી નીણ ભરવા જ આવી છે ને હવા ઓછી છે. હવે પંપ ગોતવા જવું જોઈશે ને મારે. ક્યાં પંપ ગોતવો મારે? હાલ છે એટલી નહીં.
જામો પડી ગયો, જામો.
મુજલો મત.
હે શું એલા ખસબચા કર્યા જાવ બે?
કાંઈ નહીં,
હા, જામો પડી ગયો, જામો પડી ગયો ને એવું કઈક કર્યા જાવ ને
એ કાંઈ નહીં, ભણવા જાવી ભણવા.
એમાં તમારો બાપ જામો પડે
ભણવાની મજા આવે ને એટલે.
એવું હે?
હા એ હા,
મને કઈક આ ફફડાવો કેમ, ધરુજો કેમ?
કાંઈ નહીં.
કઈ નહીં.
તો જોન પર ટાંગા ઊભા ન રહેતા.
આ બે હતા જો, આ બે,
કાયલા મારી છોડીને મારી નાખી હે? હજુ બોલો, કા મારી?
શું છે લ્યા?
મારા દીકરાએ મારી છોડીને બે ત્રણ મારી નાખી.
મને એવું ડાઉન તો થતો જ તો
આ બે હતા ને.
હે
હા,
કા મારી? હું કા મારી મારી છોડીને?
કા મારી લ્યા પણ?
આમ જો તમારે છોડીનો છે ને પહેલો નંબર આવતો હતો ને, અમારી ગામમાં કાંઈ આબરૂ જ ન રહે એટલે મારી નાખી.
એટલે મારી નાખવાની. તમે કીધું હોત ને તો મારી છોડીને ઉતારી નાખે. એટલે મારવાની હે? નુકરી નો તમારું કઈ સારું નહીં થાય.
તને તને મને.
અરે હવે જી હોય જવા દો. અને હરીભાઈ તમે જાઓ, તમે છોડી પાસે આવડાને બેન હે હું જેલમાં નાખી આવું,
સરપંચ એક જ મૂકતો નહીં.
એક જ ન મૂકું. હાલો એ બે બેટી ના થાવ હેલી નીકળ. હમણાં હલવા દેવા બે ને.